ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. આજે મિત્રો અમારી ચેનલ ઉપર એક સાથે બે ઇકો ગાડીની જાહેરાત છે, જે મિત્રો ઊંચા મોડલ છે, સસ્તા ભાવે છે, ટીપટોપ કન્ડિશનમાં છે, લોન થઈ એવી ગાડી છે, સ્થળ પર લોનની પણ સુવિધા છે. તો બંને ગાડી વિશે મિત્રો માહિતી પૂરી આ વિડીયોમાં આપવામાં આવી છે. તો આવો જોઈએ ગાડી વિશે પૂરી માહિતી. ગાડી નંબર 1, મારુતિ સુઝુકીની ઇકો ગાડી, 5 સીટર એસી ગાડી. આ ઇકો ગાડી વેચવાની છે. ગાડીનું મોડલ 2020નું છે અને ઓનર બે ઓનર, એટલે કે સેકન્ડ ઓનરની અંદર આ ઇકો ગાડી જોવા મળી જવાની છે. આ ઇકો ગાડી મિત્રો petrol plus CNG, CNG sequency kit છે અને આરસી બુકની અંદર સીએનજી એન્ટ્રી કરાવેલી છે. આરટીઓ માઇનસ સીએનજી કીટ સાથે ગાડી જોવા મળશે. ગાડી મિત્રો 5 સીટર એસીવાળી ગાડી છે અને એસી ગાડીમાં ચાલુ છે. કંપનીનું original to original sound system તમને ગાડીમાં જોવા મળશે. ગાડીનો આ આખા વર્ષનો વીમો ચાલુ છે. ટાયર સારા છે અને એન્જિન ઓરિજિનલ કંપની કન્ડિશનનું એન્જિન તમને સાયલન્ટ એન્જિન જોવા મળશે. આખી ગાડી મિત્રો ટીપ ટોપ કન્ડિશનમાં છે. સીટ કવરની વાત કરીએ તો એ એકદમ નવા સીટ કવર છે અને અંદરનું ઇન્ટિરિયર જોરદાર કન્ડિશનમાં છે. ગાડીમાં કોઈ પણ જગ્યાએ સડો નથી ને એકદમ ચોખ્ખી ગાડી છે. ફર્સ્ટ ક્લાસ કન્ડિશનમાં આ ઇકો ગાડી જોવા મળી જવાની છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ પર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને મિત્રો, તમારે કોઈ પણ કાર એસેસરીની ખરીદી કરવી હોય તો નીચે એફિલેટ પ્રોગ્રામમાં જઈ તમે કાર એસેસરીની ખરીદી કરી શકો છો. હા મિત્રો, આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો 3,90,000 રૂપિયામાં ઇકો ગાડી વેચવાની છે. આ મિત્રો 2020નું model, second owner, petrol plus CNG એન્ટ્રીવાળી ગાડી ફક્ત ને ફક્ત 3,90,000 રૂપિયામાં ગાડી વેચવાની છે. એમાં મિત્રો તમારે ગાડીમાં લોન કરવી હોય તો સ્થળ પર લોનની પણ સુવિધા છે અને આ ઇકો ગાડીમાં લોન પણ થઈ જશે. આ ઇકો ગાડી લોનથી પણ મળી જશે. આ ઇકો ગાડી તમને રાજુલાની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તો તેના માથે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય અથવા તો લોન વિશે માહિતી તમારે જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર 2, મારુતિ સુઝુકીની ઇકો ગાડી. આ ઇકો ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2014નું મોડલ છે અને ગાડીના ઓનર 3 છે. આ ઇકો ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને 5 સીટર એસી ગાડી છે. ગાડીના ટાયર સારા છે. પાવરફુલ એન્જિન સાથે આ ઇકો ગાડી તમને જોવા મળી જવાની છે. સીટ કવર સારા છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે, ટીપ ટોપ કન્ડિશનમાં છે. ઇકોમાં લોન થાય એવી ગાડી છે અને લોન પણ થઈ જશે. મિત્રો, ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત 1,80,000 રૂપિયામાં આ ઈકો ગાડી વેચવાની છે. આ મિત્રો, 2014નો મોડલ, પેટ્રોલ પ્લસ સીએનજી, ફક્ત 1,80,000 રૂપિયામાં ગાડી વેચવાની છે. એમાંય મિત્રો, તમે ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે, કિંમતની અંદર ફેરફાર કરી આપવામાં આવશે. આ મિત્રો, કિંમતમાં ફેરફાર થશે. આ ઇકો ગાડી તમને સિહોરની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તો તેના માથે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, અમારી ચેનલ ઉપર આવતી જાહેરાતમાં તમે કોઈ પણ વાહન જોવા જાઓ તો જે તે વાહન માલિકનો વહેલામાં વહેલી તકે કોન્ટેક કરી લેજો, જેથી કરી તમને વહેલામાં વહેલી તકે વાહન મળી શકે.